નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડબ્રહ્મા નગરમાં આવેલા તાલુકા મામલતદાર કચેરી ખાતે સર્વર ડાઉન થતા ગામડામાંથી આવતા અરજદારોને પોતાને જરૂરી દાખલાઓ માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધરમ ધક્કા ખાવા મજબૂર બનવું પડ્યું હતું. આ બાબતે અરજદારો દ્વારા પડી રહેલી મુશ્કેલી બાબતે પ્રશ્ન પૂછતા સ્થાનિક કર્મચારીઓ દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા હતા, જેને લઈને અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો. ખેડબ્રહ્મા મામલતદાર કચેરીમાં આવેલી જનસેવા કેન્દ્ર સર્વર ડાઉન હોવાથી 2 દિવસથી ગ્રામ્ય લેવલથી આવતા અરજદારો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ત્યારે સ્થાનિક બેઠેલા કર્મચારીઓ અરજદારોને જનસેવામાંથી કર્મચારીઓ ઉદ્ધતાઈભર્યો જવાબ આપતા જોવા મળ્યા. 7/12ના દાખલા હોય કે આવકના દાખલા તેમજ અન્ય કામગીરી પડતી મુશ્કેલી સર્વર ડાઉન થઈ જાય છે તેવું જાણવા મળ્યું હતું. દૂર દૂરથી ભાડા ખર્ચીને આવતા જગતના તાત પોતાનો આખો દિવસ બગડે તેમજ લાઇનમાં ઊભા હોય 2 દિવસથી 7/12ના દાખલા માટે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.